સલામ સાહેબ, સલામ સાહેબ. હું ભણ્યો ઓછું. એક શેઠના બંગલે હું ચોકીદારનું કામ કરતો. નાનું કામ, નાનો પગાર. મોટી કૌટુંબિક જવાબદારીઓ વચ્ચે પણ હું સતત ઉત્સાહમાં રહેતો. માલિકના આવવા જવાના સમયે હું ઉત્સાહપૂર્વક બંગલાનો અને ગાડીનો દરવાજો ખોલતો, હસીને સલામ સાહેબ કહેતો. માલિક ક્યારેય એનો જવાબ ના આપતા કે ન તો એક સ્મિત પણ આપતા. મોટા માણસ હતા. મોટા બંગલામાં મોટી મોટી મિજબાનીઓ થતી. ખાવાની વાનગીઓ બહુ વધતી. હું એ બધું કચરામાં ફેંકવાને બદલે મારે ઘરે લઈ જતો. મારા કુટુંબને ક્યારેય જોવા પણ ન મળે એવી વાનગીઓ ભરપેટ ખાવા મળતી. એક મિજબાનીને અંતે હું ઉત્સાહપૂર્વક પ્લેટ સાફ કરી કરીને ખાવાનું કોથળીમાં ભરતો હતો. ત્યાં મેં જોયું કે શેઠ એક બાજુ ઊભા ઊભા મને જોઈ રહ્યા હતા. અમારી નજર મળી અને એ મોઢું ફેરવીને ચાલ્યા ગયા. મારા મનમાં ફફડાટ થયો. નોકરી જવાની બીકથી હું ખિન્ન થઈ ગયો. છતાં મન મનાવ્યું કે કાલે નોકરી જવાની હશે તો જશે જ, તો આજે છેલ્લી વખત મારા કુટુંબને આ વાનગીઓ ખવડાવી દઉં. રાતે જતા પહેલા ઘરનો બધો કચરો બંગલાની પાછળના ભાગમાં રાખવામાં આવતો કચરાના પીપળામાં નાખીને પછી જ મારે જવાનું. એ મારી રોજની જવાબદારી હતી. એ પ્રમાણે કામ પતાવી હું રાતે પેલી કોથળીઓ લઈને મારે ઘેર જવા નીકળ્યો. પેલો ડર મનમાં સતત હતો, એટલે ચોર નજરે મેં બંગલા તરફ પાછું વળીને જોયું. અંધારામાં વિશેષ ન દેખાયું, પણ મને લાગ્યું કે કોઈ ઉપરની બારીમાંથી મને બારીકાઈથી જોઈ રહ્યું હતું. બીજા દિવસ આવ્યો ત્યારે હિસાબ કરી લે અને કાલથી ના આવતો એવું સાંભળવાની બીકે ફફડી રહ્યો હતો, પણ એવું કંઈ ન બન્યું. રાતે કચરો નાખવા ગયો ત્યારે કચરાના પીપળાની બાજુમાં એક કોથળીમાં થોડા બટાટા, ટમેટા, ભાજી, કેળા, અડધો કિલો ચોખા એવું બધું પડ્યું હતું. અહીં કચરાના પીપળા પાસે પડ્યું છે એટલે નકામું જ હશે એમ માની હું એ ઘેર લઈ ગયો. પછી તો એ રોજનું થઈ ગયું. ક્યારેક દાળ, ક્યારેક લોટ, મસાલા, ઋતુ પ્રમાણે શાકભાજી, ફળો એવું રોજ કંઈ ને કંઈ મળતું. મારું કુટુંબ ત્યાર પછી ક્યારેય ભૂખ્યું ન રહ્યું. અચાનક અચાનક એક દિવસ બંગલાના દરવાજે સાહેબની નહીં, પોલીસની ગાડી આવી. એક અકસ્માતમાં સાહેબનું મૃત્યુ થઈ ગયું હતું. બંગલો સુમસામ થઈ ગયો. સાથે સાથે પેલી કોથળીઓ પણ બંધ થઈ ગઈ. મારી મુસીબતોનો પાર ન રહ્યો. વિધવા બહેનજીને મને હવે આ નોકરી નથી પોસાતી, તમે બીજો ચોકીદાર શોધી લ્યો એમ કહેવાની હિંમત પણ નહોતી. છેવટે જ્યારે મુશ્કેલીઓ બહુ વધી ગઈ ત્યારે મેં પગાર વધારો માગ્યો. બહેને પૂછ્યું, આટલા વર્ષોથી કામ પર છો, તમને આ સંજોગોમાં વધારો માગવાનું સૂઝ્યું? મેં પેલી કોથળીઓથી મારું ઘર કેવી રીતે ચાલતું હતું એની વાત કરી. મેં કહ્યું, હવે સાહેબના જતાં આપને ન પોસાય એટલે આપે કોથળીઓ બંધ કરી એ હું સમજું છું, પણ મને નથી પોસાતું. બહેન ચોધાર આંસુએ રડી પડ્યા. હું ગળગળો થઈ ગયો. મેં કહ્યું, માફ કરજો, મારે તમારી પરિસ્થિતિ સમજવી જોઈતી હતી. મારે પગાર વધારો નહોતો માગવો જોઈતો. બહેન બોલ્યા, એવું નથી, મને પણ જાણ નહોતી. એવું તારું આ સાતમું કુટુંબ છે, જે તારા શેઠની મદદથી ખાવા પામતું હતું. હું અવાચક થઈ ગયો, સાવ વૃક્ષ. અને જેણે એક વાર પણ સલામ સાહેબનો જવાબ આપ્યો નથી એ સાહેબ આ બધી મદદ કરતા હતા. બીજા દિવસથી કોથળીઓનો ક્રમ ફરી ચાલુ થયો. પણ હવે કોથળીઓ કચરાના પીપળા પાસે નહીં, પણ શેઠનો દીકરો મને હાથો હાથ આપતો. એ પણ શેઠ જેવો સાવ વૃક્ષ, ન બોલે ન જવાબ આપે. હું રોજ એને thank you કહેતો, એ તોછડાઈથી ચાલ્યો જતો. એક વખત એક વડીલને દાવે એની રીત વાત સુધારવાના હેતુથી મેં હાથ હલાવી, હોઠ પહોળા કરી એને thank you કહ્યું. એની આંખોમાં આંખ પરોવી. એ મારી સામે જોઈ રહ્યો. પછી એણે પોતાના કાન ઉપર હાથ મૂકી અંગૂઠા ગોળ ગોળ હલાવ્યા. એનું કહેવું હું સમજ્યો. હું ચોંકી ગયો. એ સાંભળી શકતો નથી. મારું હૃદય દ્રવી ઉઠ્યું. મને દુઃખી થયેલો જોઈ એ મારી પાસે આવ્યો. પોતાના ગળાની ચેનમાં રહેલું લોકેટ ખોલ્યું. એના બાપ સાથેનો એનો ફોટો એમાં હતો. એણે એક હાથની ઓગળી બાપના ફોટા પર અને બીજા હાથની ઓગળી પોતાના ફોટા ઉપર મૂકી. પછી બંને હાથ બંને કાનને અડાડી અંગૂઠા ગોળ ગોળ ફેરવ્યા. બાપ દીકરો બંને મૂક બધિર. આટલા વર્ષોથી હું સલામ સાહેબના જવાબમાં સલામ સાંભળવા તરસી રહ્યો હતો. કારણ સમજ્યા વગર કોઈને વૃક્ષ ગણી બેઠો હતો. એની સામે તાકતો હું દળદળ આંસુએ રડી પડ્યો.